कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा।
મેં ખોપ હારી લે ઓધળા પડી લે પડી ડફડા. તું તો યાર સોળી આ ઓધળો આ તું ને ઓ મર જાતા એ જાય લે.
અલે મન તો ગાઢો.
હા,
અરે મન તો ગાઢો.
અલ્યા ગાડજો લે. અલ્યા ગાડો તો તો તું કહેતો તો કે હું શું કે જા ગાડ હવે.
બરાબર કાઢું.
તો ના આવો તો શું કરવા આવ્યો તો?
આ આ વાધડાનો આ બરા
લંગડો હતો તાર તું તો ભાઈ ના ગાય તું તો એ તું ઉ ઉ કર્યાણું.
અલે બધા રેલગાડી કરો, આ તો તોણા તો નહીં મારાથી.
એ હટજે હટજો. એ બેરા લે પેલા બેરિયા તો લાઈ લે બોબડા.
આ લંગડો શીખર છે મારો ના ના આયો તો હારું તું ના આયો તો વાંધો.
હમ
એટલે પણ લઈને આવે હું તો આવું જ કે.
હવે હાથે ગાડી એ રેલગાડી રેલગાડી આ તો થઈ હા.
હાય, હું તો નેસ નીકળ્યા. અલે અલે પણ
લે ઊભો રહેજે. તો તારે નતું આબુ તો આપણે લે તું તો તું આયો શું કરવા?
અલે પણ તમે હેડા, હું તો આવું જ કે.
નતું આબુ અંતાજ બાર હટજો હવે.
અરે પેલા ઊંધો જાય લે, ઓધળો ઊંધો જાય.
લે તાર
એ અડી ચમ લે એટલે અમાર મોહન સંતુ અડી સંતુ બહાર નીકળ લે, બહાર નીકળ.
ઊભો રે. લાયો ચમ એટલે લાયો ચમ વાંધો તો નતું લાવું તો કોલર છોડ.
અમાર માણસો નડ્યો ચમતું. હા, અડી કેમ એટલે પૈસા આલ્યા એ પાળો લાય પેલા.
એટલે તું કોને બોલીને આવી છે? ના હડો હવે.
એટલે આ તો આવું અધરું ઊંધું ને ઊંધું જ હેડે છે. એટલે હમાદા હેડ છે, ઓધળા હમાદા શેદરજી.
લે બાવળી આમ જા લે.
લે તું પગ ના ભાઈ લબખાણું છે હોય.
અલે કોટા હે લે.
ઈ ચમ એટલો ભૂસ્યો છે તો
પૂછ્યું છું
બા આવડ કેમ ખાઈ છે?
અલે અલે અલે
એટલે હાય હાય, પણ તો ક્યાં અરે મારો બીજો ભાગે એમ કરે છે.
અલે આના ચશ્મા ભર પડતા છે, જલ્દી પહેરાવો.
શું લ્યા એ
પકડજી લેવાનું પકડજી.
શું તમે આવો લઈને આવે?
લે એ તું અમે એટલી ભાઈ મને મને
મન કયો કે કરશે?
હું નહીં, હું તો તમાર કેપ્ટન છું.
હું કેપ્ટન છું.
એટલે આ વળી ચિયો હવે આયો?
આ તો ગિરનાર વાળો.
ગિરનાર જંગલમાં નીકળાઈ ગયો એમ લેડો.
હા, ઓવે. અલ્યા આ પણ ઊભા રહો.
હા,
બોર્ડ જઈ ગયું બોર્ડ.
બોર્ડ તો હોય થોડી ને. અલે હું તો સડ
અલ્યા આ ચિયો રોડ છે?
હડો, હું લઈ જઉં જંગલમાં. હડો હડો, હું જંગલમાં લઈ જાડો.
લે તું તો પડ્યા લઈ જાય.
લા અલ્યા ઊંધું ઊંધું જાય.
ઊંધું ઊંધું જાય.
બોલ તારા હું વોશ નાખોડો.
એટલે ભાડથી વોશી ના છે.
તું જા, તું જો.
વોશી ગયો તો
એ શું હશે કે?
અલ્યા વાદળા તું જો વાસી કહેતો છે.
તું હજે ને.
અલ્યા તું એ મૂર્ખો છે, આ તોતરો છો વોશી કહેતો છે.
રસ્તો બતાવે છે આપણો.
ના એ જલ ના પર તોતરો છે ચો વસે
હું તો કદી જેલો નહીં એટલે મને જ ખબર હોય.
તો તને આ કે.
આ તો ઓય હેડો.
હું જડ
લે લે લે. ખબર જ નહીં પડતી, ઊંધા ને ઊંધા જોઈ પાડી જ નહીં.
અલ્યા વન કી હેડ જે બાપા.
એ નહીં પાછું આ ઓધળો લોહી પી જાય રોસે
આ વાથડા જ જાણ બધું ખરાબ કર્યા.
તાણી.
કોઈ ઉજવા જ નહીં દેતો લ્યા.
અને આ તોતડો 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 ઊંધા ઊંધા ને ઊંધા લઈને જા.
એટલે ઓમ ચો જાય, ઓમ હેડ કે બાપા.
તમાર કેપ્ટન કોણ છે?
તું
તો તાણી તો હું લઈ દઉં એમ હેડો કી.
પણ તું જ કોઈ ભાડે તો નહીં, તું શું લે આ ચો લઈને આયા?
જંગલ છે લ્યા.
હવે પાછું જાવડી જાવડી બાવડી ને આપણે તો આમાં માણસો તમે જોયા નહીં.
જંગલ જંગલ.
જો જો વાઘ બાઘ ભીટકાઈ ગયો ને તો તોડી જ નાખશી વાઘ ને.
અરે ઘરે કૂતરા નહીં ફાડી ગયા તો વાઘ જ ફાડશી. અરે
હું મેલતો જ નહીં વાઘ.
આ રેતને જ ઉડીને જ નહીં મેલું ખાલી.
સાચી વાત છે હો.
હું તો ઘેર કૂતરાને નહીં મારતો.
હું વાઘને જ મેલતો નહીં. અરે વાઘ આયો, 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 વાઘ.
ઓય, તું કાન પકડે લે એટલે, તું કાન પકડે લે એટલે.
આ કેપ્ટન
ઓય
ઓય પાછો આય. તે જો હોય ખબર નહીં
એટલે
એ હોય તો
પડતી.
શું પહાડી વાર રહીને પાછા ભારો છો?
ઓય તો મોટો મોટો પ્રાણી જનવરી ખબર નહીં પડતી, એકલા ને એકલા જતા રહો.
વાઘ, ચિત્તો, હાથી, ઘોડો બધું રહ્યો હોય તો.
એમ તો નહીં મેલે અમાર માણસો, એમ તો તમે ઓળખતા નહીં, જેવા તેવા નહીં પાછું.
આ રેતને ખાલી હું ઉડીને જ નહીં મેલું એમ.
ઓવે પાછું ટાઈગર ને ટાઈગર તો માણસો
વાઘને જ મોકલે છે કે મેં વાઘ
એટલે હું કૂતરાને નહીં મેલું,
ભલે
ઓ મેં નાખો.
કૂતરાને. હા, એટલે કૂતરાને તો હવે મારે શું?
કૂતરા શું બેન
એટલે કૂતરા, એટલે આ બેરીઓ થોડી ઓફર છે પાસ.
શું શું કહે લે?
કોઈ નહીં.
પણ માં કેપ્ટન
ઓ મેં કહું
અલ્યા હાથી ને,
એટલે અમાર કોણ બેરા થઈ જાય વધાર. ઓમે
અલ્યા હાથી ને તો ના મેલે.
હું ઓમે નહીં નહીં
અલ્યા ના વપરાય જો.
અલ્યા હાથી ને,
ખબર નહીં પડતી બેરિયા.
લે હેડ.
આ તો જંગલ વિસ્તાર છે, વાંધો લેબા જ નતા.
એટલે શી ખાવાનો કામ ભૂખ લાગી નહીં હાલતો.
હું વાઘ મને ખાવા આવજો
લે ખાવા નહીં કહેતા.
એટલે ખાવાનું નહીં કહેતા.
તો
એટલે શું લોહી પીવો છો તમે તો? કોઈ મારે તો ભૂખ લાગશે ચોથી ખાવડાવશે.
મને ખવડાવજો.
એટલે બેરિયા ને કે કે થાપે હમણે આ શુક્લો હમણે. શું કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં.
કોઈ અલ્યા
બરાબર
અરે આપણે શું બોલે ખબર નહીં.
હમણાં નહીં વાપર તો વાપરી ગયો ને તો જ્યાં.
અલ્યા મને તો બીક લાગે, હું તો ના હેડું આગળ.
એટલે શું બીક લાગે હેડ ની?
અલે હેડ ને નાહી લે મુ.
કેપ્ટન હું છું, હું તો
અરે મસ્ત કાઢી મસ્ત કાઢી.
એટલે શું મોજ કરી મોજ કરી?
અલે હારું શિખર શું કાઢ્યું લે?
અલ્યા અલ્યા તો પેલા વાઘ ભાળી તો ઉડી જાય રે.
અલે અલે લે અલે ઓય ઓય કોટો વાજ કોટો વાજ ઓવે
અલ્યા હોય
ના ના હોય હેડો હોય
ના હોય કણ જાવું છે.
ઓય જાવશે. લે હાડો.
પણ આ તો ચૂ જ.
ના ના અલે હા ઓય
વાતે હોય કણ જાય.
અલ્યા તું જોઈ
ઓય લે હાડો માર ચેડી ચેડા આવો તમે તાર.
લે તાન તું એ મારે મોટું.
અલે પેલા પેલા હોથડાને પકડજો.
અલ્યા ઓથરો તો આર્યો.
ના એ તો વાઘને મહી નાખશે.
અલ્યા મન પકડજો.
વાઘ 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 વાઘ.
મન કીધું બા પકડવાનું, મન કીધું પકડવાનું.
અલ્યા વાઘ નથી હેડ તું
અલ્યા હીરો વાઘના મહી નાખશે ચોક બાપડાને.
એટલે એ તો કૂતરાને ફાડી નાખે મને ખબર.
વાઘ તો ભૂખ આવે ને જો. અરે જંગલમાં ચોથ લઈને આવ્યો છે તું.
તો નતું આબુ પેલા હું નતો કેતો, કીધું આબુ તો આવજો ને, કોઈ નહીં, બધે ફરવાનું છે.
અલ્યા કોટો વાગ્યો યાર.
બાવળિયા મેં ફરવાનું થાય કાયદેસર
અલ્યા આ તો જંગલમાં ચેવું હોય.
હું હોય વાઘ તો મારો ફેવરિટ
બધું હોય.
આ તો જ વાઘને ઝટીએ પડ્યો.
અલ્યા વાઘના નથી. આ શું તો
આદમી નથી ગયા.
કો માથામાંથી કાપ્યા હશે બાપડે.
અલ્યા તાર માથામાં ટોલ કરી છે નાસી ગયો હશે.
અલા માર જેવો છે વાઘને ખાઈ ગયો છે ડાયરેક્ટ જ.
ના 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 બગલ નહીં નીકળતો.
યા તું બંધ ચાર થા ન ગમણે.
વાઘ નજારા કેસા હે ઇસકા?
અલે હિન્દી ફાડ્યા વગર ગુજરાતી ફાડકી.
અલા તો ગમનો શું કરે લ્યા, બધું ફાવે હોય તો આપણે તો.
અલ્યા હોય તો વાઘ ચોક હંતાઈ રહ્યા ના હોય ને ખાઈશ હોય બાપ.
હા એમ કઈ નાખી.
એ બાબા વાઘ બોલે. આ શું છે? અરે શું મને વાઘ પકડાય કે?
તું હેડી જે વાઘ આ રીતે જ.
અલ્યા વાતળા તું હમો હેડ બાપા.
આ કોટો વાગ્યો, કોટો વાગ્યો. વાઘ માર ફેવરિટ.
અલા અલા ચો લઈને આયા અરે શિખર.
આ તો ગોમના વાળા લઈને આયા શીખર, શોકન લઈને આયા ખબર જ નહીં પડતી મને તો.
લેડો હવે તમને જંગલમાં ફરવા લઈ દઉં હું બધા. હેડો.
પેલું શું? વાઘ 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 વાઘ
પેલા પેલું રીંછ જાય રીંછ એને તમે ઉડીને જ ના મેલું બોરે ખાલી.
શું છે લે?
અલ્યા વાઘ
વાઘ વાઘ.
અલ્યા એ!
કૂતરું કૂતરું ચલા કૂતરું.
અલ્યા અલ્યા
અરે શું પણ પણ આય અલ્યા હું કીધું તું હું રેતને ખાલી પકડીને ફાડી નાખ્યો.
રસ્તો જો, રસ્તો
લે ઓમ હેડો કે યાર.
અલ્યા વાતળોય વાતળા.
રસ્તો લે, રસ્તો લે.
અલ્યા તમાર તમાર હું નહીં કીધેલો.
અલ્યા અલ્યા આ ચો વાતળો અલ્યા એ
અલ્યા
આ વાઘ છે એમ તો વાઘ છે લઈ રહ્યો.
તળા નક્કામાં આલા યાર.
વાઘ લે.
જેડો હમણાં.
મને તો વાઘ કર લઈ દો, મારે તો વાઘ કન જાવ.
લેડો હું લઈ જઉં કણ.
લે આડો વાઘ લે.
અલ્યા ડાબલું છે.
યા તારી
વાઘ વાઘ હતો લે.
અલ્યા શું વાઘ
વાઘ તો ફોરો ફોરો હે.
લે હેડો લે.
વાઘ ની પેલે કણ્યા હાલ તરત મેં રીંછ જોયું.
માં અલે પેલા વાતળાને પકડો લે, હું હેડો હું લઈ જઉં કણ.
ઓ વાતળાને શું કેમ લાયા છો? કોઈ પાડતો બાડતો છે નહીં.
ઓય તો તાના જ નતો લાગો, તું તો લંગોટી હેડી નહીં કે તો.
અને લંગા ભૂખ લાગી છે હવે. એ લંગા એ લંગા એ ભૂખ લાગી છે, ભૂખ લાગી, ભૂખ.
પણ હું તો વાપરું છું ભાવે. અલ્યા આ બાવળે ચો જાય છે લે?
અલે શાન
ભૂખ લાગી છે લા મને બધાને હવે.
લે ક્યાંની ભૂખ લે
લે કા પર
ભૂખ. અલે લે જોઈમફળ
લે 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 હતા અને બીજા બીજા આગળ તો લે હેડો. આ આ શું કહેવાય લે?
લે થઈ જાય તાર મોય.
સ્વિમિંગ પુલ
કીધા તો કેપ્ટન ના થવાય.
અલે સ્વિમિંગ પુલ ની.
કોને તો ચેક ડેમ કહેવાય.
હા શે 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 શેક ડેમ. હા શેક ડેમ.
લે બોલતે શીશ.
લે ઉભા રહો, ઉભા રહો, હું સડી દઉં પછી બધાને સડાવ. ઉભા રહો.
મુએ સારી કહું લે.
મેં સોરી
અલ્યા હું તો ફળ ભરીને કૂદી ગયો હતો.
મુએ સારી કહું, બાર બાર સારી હું સારું હું સારું.
અલ્યા હું તો કૂદી હોય આ ખાલી તું ખાલી મન જોતો રહી જા ખાલી. અલ્યા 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 વાતળા તું
અલે અલે
એટલે જાડી પકડો લે.
બોલતા.
લે ભરો માર પગ પકડ.
આ તો આ તો હું તરત ફળ ભરીને સડી તું.
આરો આરો
અલ્યા આ હમણાં બીજા ભાજ્યા ભેગો તો.
પકડજી લ્યા.
હું સારું હું સારું હું સારું.
લે બરે પકડ પકડ બરે.
લે પગ પગ આગો કર, પગ પકડ.
અલ્યા અલ્યા આ સડી જા કી.
અલ્યા એ
પગ પકડ, પગ પગ પગ.
હું તને સળાવ ઉભો રે, સડી જા.
અલ્યા એ, આ બેરિયા ક્યાં લ્યા?
આ શું હે?
અલ્યા અલ્યા, ઈ તો વાઘ છે, વાઘ. એ વાઘ કાઢે લે, વાઘ છે, વાઘ છે.
વાઘ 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 વાઘ.
અલે વાઘ વાઘ.
મન મને
લે
અલ્યા સડી જા.
વાઘ.
પકડ કે
લે પકડ મારો.
અલ્યા તો હું તો ફાળ ભરી સડી જા, તું બધા સડાય ખાલી.
લે પગ પકડ, પગ પગ પકડવાનો.
આ કોણ છે?
અલ્યા અલ્યા, પગ તો પગ પગ આઈ જો લે, પગ પકડવાનો તો.
લે હરી.
આપણા માટે તો આ બ્રાન્ડ છે.
આયુ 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 કોક.
આ તો બધા
આયો આયો આયો.
આયુ આયુ.
આ તો બધા મારા માથે પડાઈ.
અલ્યા વાઘ છે, વાઘ છે.
ઓ બાપા રે. વાઘ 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 વાઘ.
હોશ.
મારા ઓળશ્યા.
એ હમણાં આ ગુ- આ ગુફા છે વાઘની.
આ શું આવું?
એટલે છપ્પર છે તારું મિલકી.
હમ
આ વાઘની ગુફા, આમાંથી વાઘ આવે કે હા તો બીવાવાની ઈ વાત ના હોય.
વાઘ વાઘ. હવે આયુ સોળો. આ શું?
અલ્યા કોટા છે ઈ.
ઉ કોટા.
હવે હું તો ફાળ ભરી.
લે હું ચડાવું.
અલ્યા તને ખબર ને, હું તો એક ફાળ સળી દઉં.
અલા પણ
સરા.
આ શું? આ વાઘની ગુફા. ઓરે બોલાવું. આ
ઈ બોલ્યું બોલ્યું.
આ તો બોલ્યું.
પટી ગયું, બોલ્યું હડો.
હવે હું તો એટલી ફાળે સળી દઉં ખાલી. આખો રે આખો રે હું ખાલી.
આરી આરી વાઘ.
અલ્યા
અલા લંગા, બીજો પગ પાછી લે તું.
અલ્યા તો સળાય.
મુએ મુએ સારું.
લે આગો જા, હું ચડાવું. લે મારો પગ પકડ.
હું સારું. મુએ સારું પણ મુએ સારું.
લે તારા પગ પણ આ પેલા વધારે સળાય.
હું સારું હું સારું. હું સારું. યાર સારું લે સારું.
અલ્યા આ તો ભાડતો નહીં કોઈ નહીં. તારા પગ લાય, હું તો સળી દઉં.
હું હાથી સારું. આ વાય હેડે એવું હે.
લે હાય લે સળ્યા.
આરી
આ, અલ્યા
અલ્યા બારીઓ જાય લ્યા.
એય અલ્યા વાઘની ગુફા છે.
આરી. આ વાઘની ગુફા, વાઘની ગુફા, વાઘની ગુફા.
હાથ લા, હું તો સળાઈ ગયો. લે માર પગ પકડ.
આ કે સારું. આ શું આવું?
અલ્યા ચપ્પલ છે કાઢીને તો લાય.
ના
મારો પગ પકડ.
આ તૂટી ગયું.
અલ્યા એ તો ના તાર રોટવે.
આ તૂટી ગયું.
હાથ લાય. અલ્યા હાથ લાય તું.
આ તૂટી ગયું. પાડો પાડો પાડો.
અલા પગ પકડીને ચડાય કે સડી જાય ડાયરેક્ટ?
અલ્યા આ સળ વાંધો સળ્યા હે માર
આ આ સડી ગયું, સડી ગયું. હડો હડો.
લે હેડો.
ચપ્પલ. ऐसा कौन सा पानी का नजारा है?
અલા અલા હિન્દી ફાળા વગર ગુજરાતી ફાડીને તું એ આખો દાડી હિન્દી ફાડ ફાડ કરી.
અલ્યા મન તો ફાવે બોલું.
નહીં ખબર પડતી આ ચો હિન્દીમાં સા આપણે ગુજરાતીમાં. અલા
લે લે
આ તો મોટો માસલો હોય તો ખબર છે ને.
આ લુલો લંગડન ચોટ લઈને આવ્યો છે વાળી, કંટાળમાં તો માથું ચડ્યું.
તાકી તા લે પડે મોય.
આ કેપ્ટન હોય લ્યા, આ કેપ્ટન હોય લ્યા.
ऐसा कौन सा नजारा है?
એટલે આ આડો એકદમ જ માર કાઢી ના ફેર ખાય લાગે.
અલ્યા તો હા લુલો લંગડે ચોટ લઈને આવ્યો લ્યા.
લે
લંગડો લંગડો હડતાણ હવે ઘેર જાવું છોડો.
લે હેડ
હેડ નહીં નકમણે ચલો લે.
કોલર છોડ લે. આવ થોડું મેલ. લેડો લે, ઘેર જાવ છે.
આજો ઘર આજો, આપણે હેડો, આપણે ઘેર જાવ.
અલ્યા આ વાદળાન જો લઈ જો તું એ એવો ને એવો.
લે ઘેર જાવ છે ઓને તો.
આ તો ઘર છે.
આ લે એકદમ જ માર ખાઈ રહ્યો અને બીજી વખત ખાય.
લે હડતાણ તાણી.
મારે તો વાઘને બાકી જ જાવું.
તો વાત તો કે ઘૂઘરા પટાઈ નાખશે.
ચો વાઘ વાઘ વાઘ.
ઓય, તું કાં
ખાવાનું બનાવો તો ખાવાનું.
લે ફરી ગયો.
ખાવું છે લ્યા, ભૂખ લાગી છે હોય એટલે પછી તો બેરા છે એટલે તમે યાર ધમકાવો એટલે ના મજા આવે એમ.
અલા એ બોબડો શું ખાહે? અમે બેરા
વાઘ લડો, વાઘ વાઘ લડો,
ખાવું છે હોય.
વાઘ લડો લ્યા, વાઘ લડો લ્યા.
અલે આ ઓથળો અને આ ભૂલ્યાને ખબર નહીં પડતી.
હમ.
એટલે ચીવી મજા આવી ગયો.
કેવી આઈ?
અને વાગ લ્યા.
અરે તું શું બાપડાની મજાક ઉડાવ?
વાઘ વાઘ જોજો.
આ આ અરે મસ્ત છે, ઓના પર બેહું છે.
વાઘ વાઘ.
એ બેહો લે, ઓના પર બેહો. હાય. મજા આવી ગયો ઢોલા.
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
આયો આયો લે, આ દુહન લઈને ના આવે.
તો પણ તાર શું કામ બધા લઈને આવતું રે તારે કે તું ના ના જો કે.
એટલે ટાઈમ તો કેટલા વાગે બસ આવવાની તૈયારી?
પંદર વાગ્યા.
અરે ઓથળા તું એ ભારતો છે, પંદર વાગ્યા છે.
હું
શું ખાવાનું બની ગયું?
લે પણ તારા હાથમાં ઘડિયાળ ને.
ના લ્યા,
હમ.
અલે
એટલે મોડે ખાવાનું બની ગયું. શું ખાવાનું બન્યું?
પેલો એમ કે છે કે બસ આવી ગઈ, હેડો.
શું આવ્યું?
આ જંગલી પાડે તારી એમાં દાવાન નહીં જવાનું.
અલે હેડો.
શું ખાવાનું બની ગયું?
નહીં જવાનું.
લે ખાવાનું, લે તાર ખાવું છે?
અલે ઘડીક રહીને જા, હાલ નહીં જવું.
લે જા પર ખાવું હોય તો.
ઘડીક રહીને જા તો.
વાઘને ભેળા ખાઈ લાડો.
વાઘ ને પણ વાઘ તો બટકા ભરશે.
મરી જા. તું તો આખી તાણી માં વાળમાં
કો ખાઈ દા, આ ખાઈ દા હારા.
લે વાઘ નહીં લે, આજે ચેક ડેમ છે. પાણી પીવાનું.
પાણી પીવાનું ના હોય.
અલ્યા પણ તું એ એના વગર માથાકૂટ કર્યા વગર મેલ ચો વાપરે થઈ ગયો.
અલે મગજ ખાઈ ગયા બેડીઓ ને તોતડો ને બોતડો.
કાન કીધી, કાન કીધી, કાન કી ઓય કાન.
ઓય, તું કોણ અડી લે એટલે?
હા, કેપ્ટન ને
અલ્યા કેપ્ટન ઈ કેપ્ટન નહીં, કેપ્ટન આપો.
તો કેપ્ટન જ્યારે આ રહ્યો.
અલ્યા ઈ નહીં, આ રહ્યો કેપ્ટન.
એટલે મને તો કઈ ના તો કે હારો કેપ્ટન છે.
કેપ્ટન ને કેપ્ટન ને આ રહ્યો.
પેલા જંગલી પાડા તારી જો.
કેપ્ટન હાથમાં નહીં આવે મારા.
જંગલી પાડા તારી તું.
કેપ્ટન ખવડાય નહીં કોઈ. વાઘ નહીં પેલો કર્યું મને કેપ્ટન ને
વાઘ પેલો રે, વાઘ જા ઉધરી પડી મોય.
તો ખાઈ નહીં જાય.
મોય પણ મોય.
લે હેડો હવે હેડો.
હું અંગા જાઉં.
હું હું જઉં જઉં જઉં.
અલ્યા ચો જાય ને આ હાય હાય લે.
ઉપર
વાઘને લઈ જા.
અલ્યા અલ્યા હેડજો હેડો, ચોય નહીં જાવ, હેડો.
ઉપર વાઘ જોતા હોય તો છોડજે.
ક્યાં ક્યાં લઈ જા? ક્યાં લઈ
હા, ઘેર તો અડો આપણે બે. આવી તો
એય ઓમ હેડ લ્યા.
એ
ઓમળા જવાનું છે. એ ચો લઈને જોઈ ઓન માદે તું એ ચો જોઈ છે?
ઘેર જશો.
ક્યાં જાય?
એ ચો ઘર હશે?
છોડજે બેરિયા.
તાણે આટલું બધું જોર આવતું શું કામ તાર ફરવા જાતા હશો?
લે હેડો હેડો ઘેર હેડો.
માર મારી મરજી, તારી નહીં કોઈ.
ઓછું બોલવાનો માપે એમ.
આ એક તો બાજો તો બીજો ભાઈ ના જો હમણે.
તો એના ગાડી છોડે તો ભાઈ ને આવશો હેડ સોનમોનું ઘેર.
કાઢજે એક તો બેસ કાઢ.
અલ્યા તું ઓછું બોલવાનું કરે, સોનમોન ઘેર હેડ ઢોલિયાને ફોન કરી નાખ્યો.
લે બોલી. લે તો લે કાઢજે. લે તું જાનું વાળી
આ બધું બેઠાડા એટલે વાળી
શું હે?
ઉ ઉ
આ વાઘ છે, વાઘ વાઘ. અરે વાઘ
વાઘ ચો છે લ્યા?
મોસું લે.
આ તો કૂતરો છે કૂતરો.
માર ઘેર લઈ જા વાઘને. વાઘને માર ઘેર લઈ જવાના છે.
કૂતરી છે લે, કૂતરી.
તાર ખાવું તું?
ઓય, તો હે ખાવાનું? ખાવાનું તો હે.
લેડો લે, બસ આવી ગઈ.
બમ બસની વાટે જઈને પૂરું સારું આવતું.
જા તાણી.
બસ એ ચાણ આવશે શીખે.
એ મૂર્ખા, પેલા વાધળાને છે તું બસ જોવા મિલે છે ભાડે છે.
અલે પાણી પીને આવું.
અલ્યા, હવાળાનું પાણી છે પીએ.
અલે બધા પી ગઈ.
એમ એ પીવું પડશે.
તારે ખાવું છે?
બસ ચાણી આવશે હવે. તામનો ઉભો હું. બસ તો આવશે જ નહીં.
અલા તું કરા ભોરા છે તો બસ જોવા હું તો આને.
અલા, ઈ છે ભાડે તું ભોરા છે.
અલા દસ મિનિટની વાર. અલે આ દ- બસ જે તો દસ દસ મિનિટની વાર છે. લે હેડો તાન હેડતા.
તો લે તું વાધળાને શું ભોળા તો?
તો તાન.